નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સાયલાના વાંટાવચ ગામમાંથી 1.19 કરોડનો દારૂ ઝડપાયો. દારૂના કટિંગ સમયે એસએમસી ત્રાટકતા બુટલેગરોમાં નાસભાગ. જપ્ત 33 શખ્સ સામે ફરિયાદ. હરિયાણાના બે શખ્સ ઝડપાયા, 31 ફરાર. સાયલા તાલુકાના વાંટાવચ ગામની સીમમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે 42 દિવસમાં ત્રીજી વાર દરોડો પાડ્યો છે. દારૂના કટિંગ સમયે જ એજન્સી ત્રાટકતા બુટલેગરો નાસભાગ મચી ગઈ હતી. પોલીસે 1.19 કરોડનો દારૂની 10,363 બોટલ, વાહનો, રોકડ, ઘઉંની બોરીઓ સહિત 1.61 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જે હરિયાણાના બે શખ્સોને ઝડપી પડ્યા છે. આ મામલે પોલીસે 33 શખ્સો સામે ગુનો નોંધ્યો છે. વિદેશી દારૂની 10,363 બોટલ, ઘઉંની 285 બોરી, ત્રણ વાહન, રોકડ સહિત રૂપિયા 1.61 કરોડનો મુદ્દામાલ. સાયલા તાલુકાના વાટાવચ ગામની સીમમાં દારૂનું કટિંગ ચાલતું હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો હતો. એસએમસીની ટીમ ત્રાટકી ત્યારે દારૂ ભરેલી ટ્રકમાંથી પિકઅપ વાનમાં કટિંગ કરી દારૂ ભરવામાં આવતો હતો. એસએમસીના દરોડાના પગલે બુટલેગરોમાં નાસભાગ મચી હતી. એસએમસીની ટીમે સ્થળ પરથી દારૂની કુલ 10,363 બોટલ, કિંમત રૂપિયા 1,19,59,900, ટ્રક, પિકઅપ અને કાર કુલ કિંમત રૂપિયા 40 લાખ તેમજ રોકડા રૂપિયા 6,500, ઢોરને ચારો આપવાની ઘઉંની 285 થેલીઓ કુલ કિંમત રૂપિયા 1,42,500 સહિત રૂપિયા 1,61,08,900નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. એસએમસીની તપાસ દરમિયાન આરોપીઓએ પશુચારાની આડમાં દારૂ ઘુસાડવા હોવાનું જાણવા મળ્યું હતું. દરોડા દરમિયાન રીતેશ ધર્મપ્રક્ષ ડાંગર રહે હરિયાણા, પંકજ કુણાલસિંહ ડાંગર રહે હરિયાણાને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી દેવેન્દ્ર બોરીચા રહે સુદામડા, દશરથસિંહ ચંદુભા ઝાલા રહે સુદામડા, છત્રપાલ સત્તુ દરબાર પિકઅપ ગાડીનો ડ્રાઈવર અને તેનો માલિક, ટ્રક માલિક, એક કાર ચાલક અને બે અજાણ્યા તેમજ અન્ય કાર અને ત્રણ અજાણ્યા અન્ય થાર કાર ચાલક અને બે અજાણ્યા અન્ય સ્વિફ્ટ કારનો માલિક, બ્લેક ટોયોટા કારનો માલિક, બ્લેક કલરની મહેન્દ્ર થારનો માલિક તેમજ મુખ્ય આરોપી દેવેન્દ્ર બોરીચાના 10 જેટલા અજાણ્યા વ્યક્તિઓ, દારૂનો જથ્થો ભરી આપી જનાર સોની પંજાબ ખાતે તેમજ સોનુ શેઠ પંજાબ ખાતેથી ઝડપી પાયેલા ટ્રકનો જથ્થો મોકલનાર મુખ્ય સપ્લાયર સહિત કુલ 31 લોકો નાસી જનાર તેમજ દરોડા દરમિયાન ઝડપાઈ જનાર બે શખ્સ સહિત કુલ 33 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. એલસીબીની કામગીરી સામે પણ સવાલ. સુરેન્દ્રનગર એલસીબીની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. એલસીબીની ટીમે તાજેતરના સુરેન્દ્રનગરના ઉપરા છાપરી દરોડા પાડી સાયલા તાલુકામાં ત્રણ જેટલી એસએમસીની રેડ થતા માત્ર સાયલા વિસ્તારમાં થતા સાયલા પોલીસ જ નહીં, સુરેન્દ્રનગર એલસીબીની ટીમની કામગીરી સામે પણ સવાલો અનેક ઊભા થયા છે. વારંવાર મોટી માત્રામાં દારૂના કટિંગ સાયલા વિસ્તારમાં જ કેમ કરવામાં આવે છે અને ત્યાંથી જ વિજિલન્સ દ્વારા કેમ ઝડપી પાડવામાં આવે છે? TV News Gujarati, Sayla.